સુરતમાં હાલ કોરોનાની મહામારીને લઈને માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગના નામે પોલીસ અને સુરત મહાનગરપાલિકાનો તંત્ર દંડ વસૂલી રહ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ડભોલી બ્રિજ નીચે બેનરો સાથે પહોંચી જઈ પોલીસની હાજરીમાં લોકોને જાગૃત કર્યા હતા અને દંડથી બચવા અંગે માસ્ક અવશ્ય પહેરવા અંગે પણ લોકોને આપ દ્વારા જણાવવામાં આવ્યું.
સુરતમાં કોરોનાની મહામારી વકરી રહી છે ત્યારે માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગનું હજુ પણ અનેક લોકો પાલન કરતા નથી અને તેને લઈને પોલીસ તથા મનપા તંત્ર દ્વારા લોકો પાસેથી દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે. ત્યારે લોકો દંડ ભરતા બચે તે માટે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા લોકોને જાગૃત કરવા અભિયાન હાથ ધર્યું છે અને ડભોલી જહાંગીરપુરા બ્રિજ નીચે આમ આદમી પાર્ટીના કાર્યકરો હાથમાં બેનરો લઈ પહોંચી ગયા હતા. પોલીસની હાજરીમાં જ આપના કાર્યકરોએ રાજકીય નેતાઓને માસ્કનો દંડ નહીં અને આમ પ્રજાને દંડ જેવા બેનરો સાથે પહોંચી ત્યાં આપના કાર્યકરોએ લોકોને માસ્ક પહેરવા અંગે જાગૃત કર્યા હતા.
અ, જુલિયન વાઘાણી, આમ આદમી પાર્ટી, સુરત, ગુજરાત. આ
આજે કઈ જગ્યાને શું વિરોધ છે?
ડભોલી લિંક રોડ ઉપર બ્રિજ પાસે અહીંયા પ્રશાસન દ્વારા જ્યારે આમ આદમી આ- આ- આમ આદમી આખા વિશ્વમાં કોરોનાથી પીડાઈ રહી છે, લોકોના રોજગાર ધંધા વ્યવસ્થિત ચાલતા નથી અને પ્રશાસન દંડના નામે માસ્કમાં જે દંડ ઉઘરાવે છે એ કેટલા હદે વ્યાજબી છે અને લોકોની લાગણીઓ સાથે આ ખ્- ખિલવાડ કરવાની આ આ જે સિસ્ટમ છે એ પ્રશાસનની બહુ જૂની છે અને પ્રશાસનને આ સમજવું જોઈએ કે અત્યારે સમાજ એક ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે, તો આ વસ્તુ જે છે એ અત્યારે ખોટી છે.
શું કાર્યક્રમ ચાલે? શું કેવી રીતે તમે લોકોને?
આમ આદમી પાર્ટી દ્વારા અત્યારે જે માસ્કના ના- નામે હજાર રૂપિયા દંડ ઉઘરાવવામાં આવે છે પ્રશાસન દ્વારા, તો દરેક જે પ- પ્રજા અહીંયાથી નીકળે છે વાહન લઈને, ચાલીને, જે રાહદારીઓ છે એ લોકોને વિનામૂલ્યે માસ્ક વિતરણનો કાર્યક્રમ અત્યારે હાલ પૂરતો અમે શરૂ કરેલો છે.
આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર છ, સાત અને આઠના કાર્યકરોએ ડભોલી જહાંગીરપુરા બ્રિજ નીચે ઊભા રહી લોકોને પોલીસની હાજરીમાં જાગૃત કરી દંડથી બચવા માસ્કનું ફરજિયાત ઉપયોગ કરવા જણાવ્યું હતું. Azhar Qureshi, G twenty news.